નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જોઈશું 15મી ઓગસ્ટ જીકેના કેટલાક મહત્વપૂર્ણ પ્રશ્નો કે જે આવનાર કોઈપણ પરીક્ષા માટે તમને ખૂબ ઉપયોગી થઈ રહેશે. તો શરૂઆત કરીએ મિત્રો, આજનો પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે તમારી સ્ક્રીન પર, 15મી ઓગસ્ટ 2025ના રોજ કેટલામાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી? એ માટેના ઓપ્શન છે એ 76, બી 75, સી 78 અને ડી 79. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી 79. આગળનો પ્રશ્ન છે બીજા નંબરનો તમારી સ્ક્રીન પર, સ્વતંત્ર દિવસ 2025ની થીમ શું હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ વિકસિત ભારત, બી સ્વર્ણિમ ભારત, સી સ્વચ્છ ભારત અને ડી નવું ભારત. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી નવું ભારત. આગળનો પ્રશ્ન છે ત્રીજા નંબરનો તમારી સ્ક્રીન પર, સ્વતંત્રતા દિવસે દિલ્હીના લાલ કિલ્લા પર ધ્વજ કોણ ફરકાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ એટર્ની જનરલ, બી ઉપરાષ્ટ્રપતિ, સી વડાપ્રધાન અને ડી રાષ્ટ્રપતિ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી વડાપ્રધાન, કે જે દિલ્હીના લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવે છે. માટે રાઈટ આન્સર ઓપ્શન સી. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને ચોક્કસથી એકવાર લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે નમ્ર વિનંતી છે. આગળનો પ્રશ્ન છે ચોથા નંબરનો તમારી સ્ક્રીન પર, 15 ઓગસ્ટ 2025ના રોજ નરેન્દ્ર મોદીએ કેટલી વાર ધ્વજ ફરકાવ્યો છે? એ માટેના ઓપ્શન આપેલા છે એ 10, બી 11, સી 13 અને ડી 12. રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી, 12મી વખત ધ્વજવંદન કર્યું છે સ્વતંત્રતા દિવસે. પાંચમા નંબરનો ક્વેશ્ચન છે તમારી સ્ક્રીન પર, સૌથી વધુ 17 વાર લાલ કિલ્લા પરથી ધ્વજ ફરકાવનાર વડાપ્રધાન કોણ હતા? એ માટેના ઓપ્શન આપેલા છે એ ચૌધરી ચરણસિંહ, બી અટલ બિહારી વાજપેયી, સી ઇન્દિરા ગાંધી અને D Jawaharlal Nehru. Right answer option D. આગળનો પ્રશ્ન છે છઠ્ઠા નંબરનો તમારી સ્ક્રીન પર, 15 ઓગસ્ટ 1947માં સૌપ્રથમ ભારતની સ્વતંત્રતાની ઘોષણા કોણે કરી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે એ સરદાર પટેલ, બી મહાત્મા ગાંધીજી, સી જવાહરલાલ નહેરુ અને ડી માઉન્ટ બેટન. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન ડી માઉન્ટ બેટન.
જો મિત્રો, ફરી એકવાર વિડીયો ગમતો હોય તો વિડીયોને એકવાર ચોક્કસથી લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. શરૂઆત કરીએ મિત્રો આગળના પ્રશ્નની, સાતમા નંબરની, કે જે તમારી સ્ક્રીન પર છે. સાતમા નંબરનો પ્રશ્ન છે, ભારતના રાષ્ટ્રધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 4:3, બી 2:3, સી 3:2 અને ડી 3:4. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી 3:2. આગળનો પ્રશ્ન છે મિત્રો આઠમા નંબરનો તમારી સ્ક્રીન પર, 15મી ઓગસ્ટે ભારત ઉપરાંત બીજા કયા દેશો પોતાનો સ્વતંત્રતા દિવસ ઉજવે છે? ઓપ્શન એ દક્ષિણ કોરિયા, બી ઉત્તર કોરિયા, સી બહેરીન અને ડી આપેલા તમામ. રાઈટ આન્સર ઓપ્શન ડી આપેલા તમામ. નવમા નંબરનો પ્રશ્ન છે, વર્તમાન ભારતના રાષ્ટ્રધ્વજની રચના કોણે કરી હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ રવિન્દ્રનાથ ટાગોર, બી મહાત્મા ગાંધી, સી પિંગલી વેંકૈયા અને D Rajendra Prasad. Right answer option C Pingali Venkayya. આગળનો પ્રશ્ન છે મિત્રો 10મા નંબરનો તમારી સ્ક્રીન પર, ગુજરાતમાં રાજ્ય કક્ષાનો સ્વતંત્રતા પર્વની ઉજવણી ક્યાં થઈ હતી? એ માટેના ઓપ્શન આપેલા છે: એ જામનગર, બી પોરબંદર, સી ભાવનગર અને ઓપ્શન ડી જુનાગઢ. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન બી પોરબંદર. આગળનો પ્રશ્ન છે મિત્રો 11મા નંબરનો તમારી સ્ક્રીન પર, ભારતના પ્રધાનમંત્રીએ 15મી ઓગસ્ટે ક્યાં ધ્વજ ફરકાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ સંસદ ભવન, બી કર્તવ્ય પથ, સી લાલ કિલ્લો અને ડી ઇન્ડિયા ગેટ. મિત્રો, રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી લાલ કિલ્લો. આગળનો પ્રશ્ન છે મિત્રો 12મા નંબરનો તમારી સ્ક્રીન પર, 15 ઓગસ્ટ 1947ના રોજ દિલ્હીના લાલ કિલ્લા પર સૌપ્રથમ કોણે ધ્વજ ફરકાવ્યો હતો? એ માટેના ઓપ્શન આપેલા છે: એ મહાત્મા ગાંધીજી, બી સરદાર પટેલ, સી જવાહરલાલ નહેરુ અને D Rajendra Prasad. Right answer option C Jawaharlal Nehru. 13મા નંબરનો પ્રશ્ન છે, સ્વતંત્રતા દિવસે જુદા જુદા રાજ્યોમાં ધ્વજ કોણ ફરકાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ રાષ્ટ્રપતિ, બી પ્રધાનમંત્રી, સી મુખ્યમંત્રી અને ડી રાજ્યપાલ. રાઈટ આન્સર ઓપ્શન સી મુખ્યમંત્રી.
આગળનો પ્રશ્ન છે 14મા નંબરનો તમારી સ્ક્રીન પર, ભારતમાં ગણતંત્ર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ 2જી ઓક્ટોબર, બી 26 નવેમ્બર, સી 15મી ઓગસ્ટ અને ડી 26મી જાન્યુઆરી. રાઈટ આન્સર ઓપ્શન ડી 26મી જાન્યુઆરી. આગળનો પ્રશ્ન છે મિત્રો 15મા નંબરનો અને આજનો અંતિમ પ્રશ્ન, ગણતંત્ર દિવસે કોણ ધ્વજ ફરકાવે છે? એ માટેના ઓપ્શન આપેલા છે: એ ગૃહમંત્રી, બી મુખ્યમંત્રી, સી રાષ્ટ્રપતિ અને ડી પ્રધાનમંત્રી. મિત્રો, આ પ્રશ્નનો રાઈટ આન્સર રહેશે ઓપ્શન સી રાષ્ટ્રપતિ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર ચોક્કસથી લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે નમ્ર વિનંતી છે. Thank you for watching this video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયોમાં. અસ્તુ.